નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ચેપ્ટર નંબર સાત રાશિઓની તુલનાની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો પહેલા દાખલાની સંખ્યા આપણને આપી છે. વેચાણ દરમિયાન એક દુકાનમાં બધી વસ્તુઓમાં છાપેલી કિંમત પર દસ ટકા વળતર મળતું હતું. એક દુકાન છે, એની અંદર દરેક બધી વસ્તુઓ મળે છે અને દરેક વસ્તુની ખરીદી પર આપણને દસ ટકાનું વળતર પ્રાપ્ત થાય છે. તો એક ગ્રાહકને એક જોડી જીન્સ ચૌદસો પચાસ, બરાબર? એક જોડી જીન્સ એટલે બે જીન્સ કેટલા લે છે? ચૌદસો પચાસના લે છે. અને બે શર્ટ અને દરેકની કિંમત કેટલી છે? આઠસો ને પચાસની છાપેલી કિંમત પર એ લે છે, બરાબર? તો આ જે છાપેલી કિંમત આપણને આપેલી છે અને દસ ટકાના પર વળતર મળે છે, તો જે ગ્રાહક છે એને કેટલા રૂપિયા ચૂકવવા પડશે અથવા તો આપવા પડશે? ઓકે, ચાલો તો આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. ચાલો, એક જોડી જીન્સની કિંમત કેટલી છે? જીન્સ બરોબર કેટલા રૂપિયા છે? ચૌદસો ને પચાસ રૂપિયા, ચૌદસો ને પચાસ, બરાબર. અને બે શર્ટ છે, બે શર્ટ, તો બે શર્ટની કિંમત કેટલી થશે? બે ગુણ્યા આઠસો ને પચાસ બરોબર કેટલા રૂપિયા થાય? ચૌદ સત્તરસો ને આઠ દો સોળ, સત્તરસો રૂપિયા થશે, સત્તરસો રૂપિયા. રેડી? તો કુલ ખરીદી કેટલી થશે? કુલ કુલ બરોબર કેટલા થશે? ચૌદસો ને પચાસ વત્તા સત્તરસો. રેડી? ચાલો, તો કુલ કેટલા થશે? રૂપિયા એકત્રીસો ને પચાસ. તો આ જે ગ્રાહક છે એ કુલ એકત્રીસો પચાસની ખરીદી કરે છે, બરાબર? તો આવી રીતે આપણે સૌપ્રથમ સંખ્યા લખી કાઢવાની છે. ચાલો, હવે શું કહે છે કે દરેક વસ્તુ પર આપણને દસ ટકાનું વળતર મળે છે, તો એટલા માટે આપણે જે કુલ ખરીદી જે કરી છે એના પર કેટલા ટકાનું વળતર મળશે? દસ ટકાનું. રેડી? ચાલો, તો જુઓ, અહીંયા આપણે હવે શું કરીશું? કુલ રૂપિયા કેટલા છે? એકત્રીસો ને પચાસ, બરાબર? તો એકત્રીસો પચાસના દસ ટકા એવું આપણે લખીશું. ચાલો, તો માટે એકત્રીસો પચાસ ના એટલે ગુણાકાર, દસ એટલે દસ, ટકા નિશાની કાઢવી હોય તો ભાગ્યા સો કરવું પડે. તો આવી રીતે આપણે એકત્રીસો પચાસ ગુણ્યા દસના છેદમાં સો, એટલે કે એકત્રીસો પચાસના દસ ટકા. ચાલો, આ બે શૂન્ય આ શૂન્ય જતા રહેશે, તો ત્રણસો પંદર ગુણ્યા એક એટલે ત્રણસો ને પંદર રૂપિયા. શું આવશે? ત્રણસો ને પંદર. રેડી? ચાલો, તો હવે જુઓ, આપવા પડતી, બરાબર, ચૂકવવામાં આપવામાં આવતી કુલ રકમ. ચાલો, કુલ રકમ કેટલી થશે? જો બિલ કેટલાનું બન્યું છે? બિલ ત્રણ હજાર એકસો ને પચાસનું, તો લખવાનું ત્રણ હજાર એકસો ને પચાસ રૂપિયાનું શું બને છે? બિલ બને છે, બરાબર. માઇનસ વળતર કેટલું છે? દસ ટકા, એટલે ત્રણસો ને પંદર રૂપિયા, તો ત્રણસો ને પંદર. તો આપણો જવાબ શું આવશે? ચાલો, ત્રણ હજાર એકસો પચાસ માઇનસ ત્રણસો ને પંદર, પંદર પચાસમાંથી પંદર જાય તો પાંત્રીસ અને અઠ્ઠાવીસો ને પાંત્રીસ રૂપિયા, બરાબર. જવાબ શું આવશે? અઠ્ઠાવીસો ને પાંત્રીસ રૂપિયા આપણો જવાબ આવશે. રેડી? ઓકે, લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.